આ તંત્ર દ્વારા છેલ્લા બે મહિનાથી બિનકાયદેસર, હું તો કહું એને ગુંડાગીર્દી કરવામાં આવે છે. કોઈ કોઈ ન્યાયતંત્રનો ખોફ નથી, કોઈ બાબા સાહેબના આંબેડકરનું બંધારણ જે બંધારણ છે એ બંધારણને નેવે મૂકીને હાલે છે અને ખુલ્લી દાદાગીરી હાલે છે. મેં તમને કીધું કે પરમ દિવસે સુપ્રીમ કોર્ટે પણ હુકમ કરવામાં આવ્યો કે કોઈને પણ તમારે બિનકાયદેસર હોય પણ તમે શું પાડવા જાઓ, કોઈનું મકાન પાડવા જાઓ તો એને નોટિસ આપવી જોઈએ પંદર દિવસની, જ્યાં નોટિસ ચીપકાવવી જોઈએ અને પોર્ટલ ઉપર પણ મૂકવી જોઈએ.
ગીર Somnathમાં ડિમોલિશનનો મામલો વધુ એકવાર વિવાદમાં આવ્યો છે. કોળી સમુદાય જેનું સંચાલન કરે છે એ ગૌશાળા અને મંદિરને દૂર કરવાની તંત્રએ પેરવી કરતા હોબાળો મચી ગયો છે. કોળી સમાજના આગેવાનો અને લોકો ગૌશાળા પર પહોંચી ગયા હતા અને ધંધા રોજગાર બંધ રાખીને તંત્ર સામે જોરદાર વિરોધ કર્યો હતો, જેને લઈને આ વિસ્તારના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ મેદાને આવ્યા છે. વિગતે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. સોમનાથ નજીક વેણેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલી જગ્યામાં કોળી સમાજની જ્ઞાતિની વાડી, રામદેવપીર મહારાજનું મંદિર અને ત્યાં એક ગૌશાળાનું સંચાલન કોળી સમાજ કરે છે. ત્યારે ગઈકાલે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના સ્ટાફે આ જગ્યા ગેરકાયદેસર છે અને તેને ખાલી કરી દેવાની છે તેવી સૂચના આપી ત્યારે વિવાદ થઈ ગયો. આને લઈને આ વિસ્તારના કોળી સમાજના અગ્રણીએ શું કહ્યું પહેલા એ સાંભળી લઈએ.
છેલ્લા બે દિવસથી અમારે પરમદી આવ્યા કે ભાઈ અમારે આ ગાયું છે, અમારે બે દી પૂરતી આ ચિત્તન શિબિર છે, ચિંતન શિબિર અનુસંધાને અમારે આ ગાયોને ટ્રાન્સફર કરવી. તો અમે કહ્યું કે ભાઈ તો તમારે જ્યાં લઈ જાવ ના લઈ જાવ, અમારે લઈ જાઓ તો તો અમે અમારી રીતે હાચવી અને તમે અમારે એવી બાંયધરી આપો કે અમે આ ચિંતન શિબિર પરિપૂર્ણ થાય પછી પહેલી તારીખે અમે પાછી અહીં લઈ લઈએ. તો કે હા, તો કે આમાં ગાયું ભર દઉં. ગાયું ભરી અને સીધે સીધા એ ઈણા જ ઉપાડીને ગયા. લેટ દાદાગીરી કરી છે, એ પણ ગાયોને મારીને લઈ ગયા ધરાર.
હમ.
ત્યારે અમે દુઃખની વાત અમે એને કીધું કે ભાઈ તમે આવો અન્યાય કરવો એ સમાજ માટે સારું નથી. ગાવ આપણે પગથી માથા લગીને આપણે હિન્દુ સરકાર છે, ત્યારે આના અનુસંધાને આપણે આ ગૌને મારવી અને ધરાર લઈ જાવી. અને તમે કેમ કહો છો કે અમે ગૌ ભક્ત છે, ગૌ ભક્ત તો ક્યાંના ગૌ ભક્ત?
એ પછી શું થયું?
પછી લઈ ગયા લઈ ગયા પછી અમે પચા ગયું કંઈક લઈ ગયા ને પછી બીજો દી આવ્યો અમારે કે ભાઈ અમારે કબજો નથી કરવો. અને બીજે દી આવીને કે જેસીબી લઈને આવ્યા કે અમારે તો આ પાડવું જ. કે ભાઈ અમે પાડવા અમે દઈએ નહીં, તમારી વાત ને આપણી વાત એક જ ચોખવટ છે કે ભાઈ અમારે પાડવાનો કે કબજો લેવાનો નથી, અમે પછી પેલી તારીખ પછી તમારે પાછું સોંપી દેવાનું છે. તો એને અમારી ડેરીયું ભગવાન જે અમારા ઈષ્ટદેવ ભગવાન રામદેવ ડેરીયું પાડવું, આ ગૌશાળા પાડવું, ત્યારે દુઃખની વાત અમારા માટે. ને અમે એના અટકાયત માટે અમે આ બધા ભેગા થયા.
બીજી તરફ ડિમોલિશનની પેરવી થતા સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા પણ એ જગ્યાએ પહોંચ્યા હતા. આ સમગ્ર મામલામાં ધારાસભ્ય વિમલ ચુડાસમાએ તંત્રની આ પ્રકારની જે નીતિ છે એનો ભારે વિરોધ કર્યો અને આંદોલનની ચીમકી પણ આપી હતી. સાંભળીએ તેમણે શું કહ્યું.
આ તંત્ર દ્વારા છેલ્લા બે મહિનાથી બિનકાયદેસર, હું તો કહું એને ગુંડાગીર્દી કરવામાં આવે છે. કોઈ કોઈ ન્યાયતંત્રનો ખોફ નથી, કોઈ બાબા સાહેબના આંબેડકરનું બંધારણ જે બંધારણ છે એ બંધારણને નેવે મૂકીને હાલે છે અને ખુલ્લી દાદાગીરી હાલે છે. મેં તમને કીધું કે પરમ દિવસે સુપ્રીમ કોર્ટે પણ હુકમ કરવામાં આવ્યો કે કોઈને પણ તમારે બિનકાયદેસર હોય પણ તમે શું પાડવા જાઓ, કોઈનું મકાન પાડવા જાઓ તો એને નોટિસ આપવી જોઈએ પંદર દિવસની, જ્યાં નોટિસ ચિપકાવવી જોઈએ અને પોર્ટલ ઉપર પણ મૂકવી જોઈએ. બે દિવસ એક એક દિવસ પહેલાં તો હુકમે છતાં પણ એને પરિસ્થિતિ ચાલી રહી છે. ત્યારે ખાસ કરીને તમામ કોળી સમાજને અને તમામ સમાજના લોકો, ગોપ્રેમી અને તમામ સમાજના લોકો અહીંયા આવ્યા છે અને સમર્થન આપ્યું છે કે આ જગ્યા છે એ જે જે ટ્રસ્ટે આપેલી છે એ જગ્યા પરત આપવામાં આવે અને અને આની ઉપર કોઈ પણ ડેમોલેશન કરવામાં આવે. જો ડેમોલેશન જો આગળની પ્રોસિજર નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જે જરૂર પડે તો ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતિક ઉપવાસ કરવામાં આવશે, જરૂર પડશે તો અન્નનો ત્યાગ પણ કરવામાં આવશે, રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે. અને એ સિવાય હું આ માધ્યમથી કહું છું કે સમગ્ર ગુજરાતમાંથી કોળી સમાજ અને કોળી સમાજ હારે ચાલનારા લોકો અને તમામ સમાજના લોકોને બોલાવવામાં આવશે અને મોટી અહીંયા સભા કરવામાં આવશે અને જરૂર પડશે તો આખો સોમનાથ અને વેરાવળમાં એક મોટી રેલીનું પણ આયોજન કરવામાં આવશે.
આ રીતે સોમનાથ વિસ્તારમાં અગાઉ લઘુમતી સમુદાયના ઈદગાહ અને મકાનોનું જ્યારે મોટા પાયે ડિમોલિશન થયું ત્યારે પણ વિવાદ થયો હતો અને મામલો છેક સુપ્રીમ કોર્ટ સુધી પહોંચી ગયો હતો. અને ત્યારે હવે ગૌશાળા અને રામદેવ પીરના મંદિરનું ડિમોલિશન કરવા તંત્રએ જે તૈયારીઓ શરૂ કરી છે એનો પણ કોળી સમાજમાં ભારે વિરોધ ઉઠ્યો છે. અને ત્યારે આ મામલાનો જો નિવેડો નહીં આવે તો મોટા પાયે આંદોલનની તૈયારી પણ કોળી સમાજે કરી લીધી છે. ત્યારે આ આખા મામલાને લઈને તમે શું વિચારો છો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.